મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, સુરાખાચર વગેરે કાઠી દરબારો ભક્તો સાથે મહારાજ સોરઠમાં વિચરણ કરી રહ્યા હતા. એમાં રસ્તામાં એક ગામ આવ્યું. એ ગામમાં મહારાજના એકાદ હરિભક્ત રહેતા હશે અને એ પણ સાધારણ પરિસ્થિતિવાળા. એને સમાચાર મળ્યા કે મહારાજ કાઠી દરબારો સાથે પધાર્યા છે, સંઘ મોટો અને સામાન્ય પરિસ્થિતિ, એટલે જાહેરનો લોટ લાવી દીધો ગામમાંથી અને તાંદળજાની ભાજી લેવા. જૂનો સમય, એ ગરીબાઈઓ એવી હતી કે વઘારવાનું કંઈ હોય નહીં, એ જાહેરના રોટલા હોય કે માગેલા ઘરની છાશ મળતી હોય, એ છાશ, રોટલો અને મીઠાનો કાંકરો જમતા હોય. ભગવાનની અત્યારે દયા છે, બહુ સારા દેશકાળ થયા છે, ભગવાને સુખિયા રાખ્યા છે. હવે આ જાહેરનો લોટ અને તાંદળજાની ભાજી આવી, મીઠાનો કાંકરો આવ્યો હશે. મહારાજે એ લોટને તપેલીમાં મડવાળી, એટલે લોટને ડોય પાણીમાં અને તાંદળજો જે ભાજી આવી હતી એને સુધારી અને એમાં નાખી અને પછી એને ગરમ કરી. પછી મહારાજ બધા કાઠી દરબારોને પીરસવા માંડ્યા. પણ સુરા ખાચરે ગામમાંથી ખબર પડી ગઈ હતી, આજ તો આ ઝારનો લોટ ને તાંદળજાની ભાજીના ડાળખા છે ભેગું કરેલું. એટલે એમણે કોઈને કહી અને થોડાક રોટલા મગાવી રાખ્યા હતા.
એટલે મહારાજે કીધું કે સુરાખાચર, તમે જમો, કેમ બેસી રહ્યા છો? ત્યારે સુરાખાચર કહે, ભણ્યું મહારાજ, આ તો ભણે બા ડબક ડબક થતો છે, એ જમો નથી જાતો. હવે એ ખોરી ઝારનો લોટ હોય, એમાં તાંદળજાની ભાજીના ટુકડા નાખ્યા હોય ને ખાલી મીઠું, અને એ પાણીમાં કેવું ઓલું ડોહીને નાખ્યું હોય કેવું બફાણું હોય. મહારાજ આ ડબક ડબક થતો છે એમ કહીને મહારાજને હસાવે, છતાંય મહારાજની આજ્ઞાથી એ ભક્તો જમી લે. અને મહારાજે ખૂબ દૂધ ચોખા જમાડ્યા હતા. એક મહિનો સુધી બધાને પ્રેમથી પીરસી અને સોરઠના ભક્તોનો પ્રેમ જમાડ્યો હતો. મહારાજ માણાવદર આવ્યા અને મયારામ ભટ્ટને ત્યાં ખીચડી જેમાં એ કાલે આપણે પ્રસંગ કીધો હતો. ત્યાં પંચાળાથી ઝીણાભાઈ દરબાર આવ્યા. એમણે મહારાજને પ્રાર્થના કરી, એ મહારાજ, કાઠીઓએ સહિત અમારે ગામ પધારો, તે સર્વને દૂધ, સાકર અને ચોખા જમાડીશું. મહારાજ પહેલાં ફેર્યા ને મહિનો, ત્યારે બધાને કહેતા કે આ કાઠી દરબારો ગામધણી છે, એને હારા ભોજન જોઈ, તમે જમાડો તો આવીએ. એટલે હરિભક્તો પ્રેમથી જમાડતા અને મહારાજ ત્યાં પધારતા. એટલે ઝીણાભાઈએ કીધું, મહારાજ અમે દૂધ, સાકર અને ચોખા જમાડશું, પધારો મહારાજ બધા કાઠી ભક્તોને લઈને. એટલે મહારાજે કીધું કે અમે તો પ્રકરણ ફેરવું છે, જે ખાંડની ખોરી જારના રોટલા જમાડે તેને ત્યાં અમારે જવું, જો તે તમે જમાડો તો અમે તમારે ત્યાં આવી. અરે મહારાજ, તમારી દયા છે, આપની બહુ કૃપા થઈ છે મહારાજ. ઘણા દુજાણા છે, કોઠીઓમાં અનાજ હમાતા નથી, મહારાજ બધાને સારા ભોજન કરીને જમાડો. મહારાજ કે તો અમે નહીં આવીએ, અમારે તો આ પ્રકરણ ફેરવું છે. મહારાજ કે, આ ઝીણાભાઈ કે તો મહારાજ ખોરી જારની ખાણ હોતે અમારે ત્યાં છે, તો ખોરી જાર આપશું મહારાજ, પણ તમે પધારો. મહારાજની મરજી જાણી અને ઝીણાભાઈએ કીધું, મહારાજ તો તમે પધારો જ, ખોરી જાર પણ ઘણી છે. મહારાજ પંચાળા પધાર્યા કાઠી દરબારો સાથે, અને મહારાજે ખોરી જારના રોટલા કરાવે.
ખોરી જાહેર એટલે જૂના સમયમાં સારું વરસ થયું હોય ત્યારે જમીનમાં ખાણ કરતા અને એની અંદર એ દાણા ભરી દે. બીજું વરસ દુકાળનું થાય તો એ કામ લાગે. ઘણીવાર મોટા દુકાળ પડે, બીજા સારા દાણા મળે નહીં, ત્યારે આ ખાણમાં ભરેલા દાણા હોય એ કાઢે એટલે એને ખોરી જાહેર કહેવાય. અથવા તો નવું ધાન થાય ત્યારે આ ખોરી જાહેર કાઢીને બીજું ધાન ભરે તો ખોરી જાહેર હોય એ ઓછા ભાવે ગરીબ માણસો લઈ જાય. એટલે આ ખોરી જાહેર હોય એ વાવે તો ઉગે નહીં, પણ ખાવાના કામમાં લાગે અને એમાં ગંધ બેસી ગઈ હોય એટલે ખોરી ગંધ આવે. એ ખોરી જાહેરના મહારાજે રોટલા કરાવ્યા અને કાઠી દરબારોને પીરસાવે. એક દિવસ બે દિવસ નહીં, એક મહિનો પ્રકરણ આવેલું ખોરી જાહેરનું. દરરોજ મહારાજ દૂધ, ચોખા, સાકર જમાડતા. એક મહિના સુધી ભક્તોને આમ રાજી કરીને પુષ્ટ કર્યા હતા. અને મહિનો પ્રકરણ આવેલું, 2 દિવસ 5 દિવસ તો લાંબુ ચાલ્યું. એટલે સુરા ખાચર વગેરે ભક્તો હોય થોડી રમૂજ પણ કરે. એમાં એકવાર પંક્તિ થઈ એટલે સૌ જમવા લાગ્યા. પણ અલૈયા ખાચર રોટલાનો આમ ટુકડો લઈ મોઢે અડાડીને પાછો નીચે મૂકી દે અને એક લાકડાનો ટુકડો રાખીને આમ મોઢે અડાડે. એટલે સુરા ખાચરે કીધું, મહારાજ પણ આ અલૈયો હવાદ કરતો છે. મહારાજે અલૈયા ખાચર સામે જોયું કે અલૈયા ખાચર શું કરો છો? અરે ભણું મહારાજ, આ ખોરી જારનો રોટલાનો ટુકડો મોઢામાં ઘરતો નથી, ગંધ આવે છે. આ લાકડો મોઢામાં ઘરતો જ પણ રોટલો નહીં. કશું એવું ઠાવકું મોઢું રાખીને બોલે અને આ ખોરી જારના રોટલા ઓલા થતા હોય. મહારાજે એક મહિના સુધી આ પ્રકરણ ચલાવ્યું. જેવા બધા ભક્તો પુષ્ટ થયા હતા ને એવા જ દુબળા થઈ ગયા. અને ખાલી રોટલા, બીજું કાંઈ નહીં, છાશ આપતા હશે મહારાજ ભેળે.
આ રીતે મહારાજે એક મહિના સુધી પ્રકરણ ચલાવેલું અને પછી આવી રમૂજ કરી અને મહારાજને પણ એમ થયું ના, મહારાજે એવું કીધું કે અલૈયા ખાચરને એક બાજરાનો રોટલો નોખો કરી દ્યો. અલૈયા ખાચરને રોટલો તો આવ્યો, પણ જેમાં પછી એને બહુ દુઃખ થયું કે બધા ભક્તો નિર્સ્વાદીપણે કે આ ખોરી જારનો રોટલો જમી જાય અને મારે માટે આ અલગ રોટલો મહારાજને કરાવવો પડ્યો. હું હવા દ્યો. એની આંખમાંથી આહુડા મીંડા ખરવા, રડવા મીંડા. પછી મહારાજ અલૈયા ખાચર બહુ સુખી હતા અને એના શરીર ઉપર પણ એટલું હોનું હતું એમ કહેવાય. પણ એક મહિનો સુધી આ પ્રકરણ ચાલ્યું. પછી થોડા આવી રીતે દિલગીર થયા. મહારાજે રોટલો કરાવ્યો અને રોટલો જેમાં પણ એને બહુ દુઃખ થયું, રડ્યા. એ મહારાજે એને છાના રાખ્યા કે ના, તમે પણ નિર્સ્વાદી છો. ને પછી મહારાજે એ પ્રકરણ પૂરું કર્યું. વાલા ભક્તજનો, આ કાઠી દરબાર ભક્તો બધા મહારાજના એવા એકાંતિક ભક્તો હતા. એ કોઈ સારું જમવા માટે મહારાજની સાથે ફરતા નહોતા. મહારાજ પોતાના આવા ભક્તો માનીને પ્રેમથી મહારાજ પીરસતા પણ ખરા. અને ક્યારેક ક્યારેક મહારાજ આવા પ્રકરણ ફેરવી અને એને તાવતા, કંઈક થોડા ઘણી ખામી રહી ગઈ હોય તો એને ટાળતા. એક મહિના સુધી મહારાજે આવું પ્રકરણ ચલાવેલું. છતાંય એ હોનાની થાળીમાં ખાનારા એ બધા ગામધણી દરબારો ભક્તો એ આવી ખોરી જ્વારના રોટલા ખાઈને પણ એને મહારાજની મૂર્તિનું એવું સુખ હતું, મહારાજનો એવો મહિમા સમજતા હતા. એટલે બધું છોડી અને મહારાજની સાથે એ વિચરણ કરતા, ફરતા. તો આ સુરાખાચર વગેરે ભક્તો એનો આ મહિમા ભાવ હતો. ક્યારેક એ સખા ભક્ત હતા એટલે હાસ્યની વાત થાય ત્યારે ઘણીવાર આપણે જો પૂરો અભ્યાસ ન કર્યો હોય તો એમ લાગે કે આ સ્વાદિયા બહુ છે, પણ એ તો બધાય મહારાજના એ મુક્ત હતા. એમના જીવનમાંથી આપણા જીવનમાં પણ મહિમા સમજવો. અને ક્યારેક સગવડતા અગવડતા હોય તો પણ થોડો ટાઈમ કાઢવો, સંતોની સાથે રહી સેવા થાય, ભજન થાય એવો અભ્યાસ કરવો જોઈએ અને એટલો ટાઈમ કાઢવો જોઈએ. આ બધા ભક્તો આવી રીતે મહારાજની સાથે વિચરણ કરતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.